ધોરણ HKG, વિષય ઇંગ્લિશ. ઇંગ્લિશમાં આજે આપણને અંગ્રેજીનો કક્કો શીખીશું. કલમનો થાય કે એ, ખલનો થાય કે એચ એ, ગણપતિનો થાય જી એ, ઘરનો થાય જી એચ એ, ચકલીનો થાય સી એચ એ, છત્રીનો થાય સી ડબલ એચ એ, જમરૂખનો થાય ઝે એ, ઝાબલાનો થાય ઝેડ એ, ટપાલી અને તલવારનો થાય ટી એ, ઠળિયાનો થાય ટી એચ એ, ડગલાનો અને દડાનો થાય ડી એ, ઢગલાનો અને ધજાનો થાય ડી એચ એ, હણાફેરનો થાય એન એ, થાળીનો થાય ટી એચ એ, નગારાનો થાય એન એ. આજે આપણને ક થી ન સુધીનો કલમ જોયો. હવે પછી આપણને પ થી જ્ઞ સુધીનો જોશું.